સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસ બાબતે રોષની લાગણી જોવા મળી છે અને ટિકિટ રદ કરવાની માંગ સાથે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રાણીઓ સાથે સમાજના લોકોએ રૂપાલા વિરુદ્ધ નારા લગાવી આંદોલન મામલે ગર્ભિત ચીમકી પણ ઉચ્ચારી છે તેમજ ક્ષત્રાણીઓ દ્વારા ઉપવાસ પર બેસવાની ચીમકી પણ આપવામાં આવી છે હળવદ ધાંગધ્રા રાજપૂત સમાજ તેમજ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ સાથે કરણી સેનાના હોદ્દેદારો અને સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આવેદનપત્ર પાઠવ્યું છે ગાલી આજે સમગ્ર ઝાલાવાડ સમગ્ર ભારત આજે વિરોધમાં ઉભો રહ્યો છે એક માત્ર એક જ કારણ છે કે જેથી રાજપૂત રાજપૂતાણીઓ અમારી જે છત્રીયાણો હોય છે જે કોઈ દિવસ એનું પગની પાણી નથી જોવા મળતી એ આજે કેમ રસ્તા ઉપર ઉતરી છે ફક્ત એક જ કારણ છે કે રૂપાલાભાઈએ અમારે છત્રીયાણો વિશે ખરાબ બોલ્યું છે બસ અમારી એક જ સમગ્ર માંગ છે કે રૂપાલી ટિકિટ ખાલી રદ કરવી છે જેથી એક ઇતિહાસમાં એક દાખલો બને કે બધાનું નામ લઈ શકાય છે પણ એક ગરબાનું એક ક્ષત્રિયનું ક્યારેય નામ લઈ શકાતું નથી જય માતાજી જય ભવાની મારું નામ ઝાલા મયુરીબા છે હું ધાંગત્રા દર છું અને હું એટલું જ કહેવા માગું છું સમગ્ર ક્ષત્રિ સમાજ વતી કે જે આજે રૂપાલાના વાણી લીધે જે અમારા ક્ષત્રિયાણી ઉપર જે એમને ખોટો આક્ષેપ નાખ્યો છે અને અમારા આખા રાજપૂત સમાજનું નામ બદનામ કરવા માગે છે તેને રૂપાલાભાઈને એટલું જ કહેવા માગું છું કે તમે અમારી ક્ષત્રિયાણીની નજર પણ નથી જો એકવાર અમારી ક્ષત્રિયાણી તમારા સામે જોઈને ક્રોધથી તો પણ તમને ઊભા બાળી નાખે માટે અમે મોદી સાહેબ સાથે કે કોઈ પક્ષ સાથે અમારે કોઈ વેર નથી અમારે ફક્ત એટલું જ કહેવું છે કે રૂપાલાની ટિકિટ રદ કરો અને જો આ ટિકિટ રદ નહીં કરાય તો આજથી અમે ધાંગધ્રા તાલુકાના બધી ક્ષત્રિયાણીઓ એક દિવસના ઉભા ઉપર બેસતું અને મોદી સાહેબને પણ મોદી સાહેબ પણ એક પ્રવચનમાં બોલ્યા હતા કે આપણે રાજપૂતોનો આભાર માનવો જોઈએ કારણ કે રાજપૂતો છે તો અમે છીએ રાજપૂતો છે તો આ દેશ છે પાંચસો બાસઠ રજવાડા રાજપૂતોએ આપ્યા હતા ત્યારે એમનું પરસેવાનું લોહીનું ટીપુ ટીપુ રેડી અને સમાજને આગળ લાવવા દેશને આગળ લાવવા માટે અમારા સમાજે પ્રયત્ન કર્યો માટે અમે રૂપાલા ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસવું અને જો પણ છતાં પણ અમારી માંગણી પૂરી નહીં કરવામાં આવે તો ચૌદ તારીખે રાજકોટમાં જે મહાસંમેલન છે તેમાં તમને બધાને જવાબ આપી દઈશું બસ અમારી ક્ષત્રિયાની સમગ્ર

તેમાં આ તો હજી તાલુકા લેવલે આટલું માણસ છે તમે મીડિયાના મિત્રોનો પણ આભાર વ્યક્ત કરું છું બતાવી દેજો કે આ ધાંગેધરા તાલુકાનું આટલું પબ્લિક છે જિલ્લાના પ્રોગ્રામય થઈ ગયા છે અને રાજકોટનો જે પ્રોગ્રામ થશે ત્યારે સરકારને જોયા જેવી થશે અને પછી નિર્ણય લેવો જેમ અમારા જાલવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ સાહેબે કીધું કે રૂપાલાભાઈ સ્વૈચ્છિક રીતે કહી દે કે અમારે ટિકિટ હવે મારે ખુદને નથી લડવું પક્ષ જે કંઈ નિર્ણય લે અમારે તો એને ટિકિટ ન મળે એનાથી મતલબ છે રોટલાથી મતલબ જે ભાઈ ટપાકાથી નથી જે હોય એટલે મહેરબાની કરી મીડિયાના માધ્યમથી પક્ષને જણાવવા માગી છે ધાંગધ્રાથી કે વેલાસરાનો નિર્ણય આવે અને નહીં આવે તો ચૌદ તારીખે જોયું જાશે તો પછી મેં હમણાં જેમ જણાવ્યું આગળ જતાં અમારું આંદોલન ઉગ્ર થશે પણ લોકશાહીને ઢબે થશે એટલે મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે વેલાસરાનો નિર્ણય આવે સમાજ દ્વારા પરસોતમભાઈ રૂપાલા દ્વારા જે શબ્દોની ટિપ્પણી થઈ છે એના વિરોધમાં જબરજસ્ત આક્રોશ સાથે નારી શક્તિ પણ ખૂબ આક્રોશમાં છે અને આ બધાનો સમન્વય થઈ આજે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ આવેદનપત્રમાં માત્ર એક જ માગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય કારણ કે ઈ ટિકિટને કારણે એમના જીપથી આ વાણી વિલાસ નીકળ્યો છે અને આ જે વિરોધ છે એ ગામડે ગામડે પહોંચી ગયો છે અને દરેકનો એક જ અવાજ છે દિલમાં ઉતરી ગયેલી વાત છે એટલે સ્વાભાવિક છે કે આજે જે કંઈ સરકાર હોય એમને રજૂઆત કરવી પડે એમનું ધ્યાન દોરવું પડે અને કોઈ પ્ર પ્રકારનું ચૂંટણીનું વાતાવરણ ડોળાય નહીં કોઈ શિસ્ત અને ડિસિપ્લિન સાથે આજે આ સમાજ જ્યારે વિરોધ કરી રહ્યો છે ત્યારે એ ચોક્કસપણે નોંધ લેવી જ જોઈએ અને આવા આંદોલનની જ નોંધ લેવાય તો જ તે આ ડિસિપ્લિનને આંદોલન જળવાઈ રહી છે જો તમે નોંધ ન લો તો આમાં આક્રોશ વધતો પણ જઈ શકે સ્વાભાવિક છે કે ક્યારેય કોઈ કાયદાની દાયરામાં આવીને કામ કરવા ન માગતા હોય પરંતુ જ્યારે એને મજબૂત કરવામાં આવે ત્યારે તે પોતે પોતાનું સર્વસ્વ ગુમાવવા તૈયાર બેઠા હોય એવું આંદોલન થાય ત્યારે પરિસ્થિતિ વકરે છે